પોરબંદર તાલુકાના બરડા પંથકમાં ભારે વરસાદ થયો છે, જેમાં બગવદર મજીવાણા ગામમાં પણ કમોસમી વરસાદ પડી રહ્યો છે. સોઢાણા મોડવાડિયા ગામમાં પણ વરસાદ ખાબક્યો છે. તો બરડા પંથકના દસ જેટલા ગામોમાં વરસાદ જોવા મળ્યો છે. મગ સહિતના પાકને પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે અને આ વચ્ચે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. બરડા પંથકના દસ જેટલા ગામોમાં વરસાદ પડી રહ્યો છે અને આ વચ્ચે ખેડૂતો પણ હાલ ચિંતામાં મુકાયા છે, જેમાં મગ સહિતના પાકને પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો પોરબંદરના બરડા પંથકમાં ભારે વરસાદ જોવા મળ્યો. બગવદર મજીવાણા ગામમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે અને કમોસમી વરસાદના કારણે નુકસાની જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. સોઢાણા મોડવાડિયા ગામમાં પણ વરસાદ ખાબક્યો છે. તો બરડા પંથકના દસ જેટલા ગામોમાં વરસાદ ખાબક્યો છે. સંવાદદાતા જય અમારી સાથે જોડાઈ ગયા છે. પોરબંદરના બરડા પંથકમાં ભારે વરસાદ, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી આજથી જણાવી દઉં કે જે બરડા પંથકમાં જે આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ છે તે ચાલુ થઈ ગયો હતો અને ખેડૂતોમાં પણ ભારે, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા અને પાકોમાં પણ ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. હાલ તો ખેડૂતો છે તે પણ સહાયની સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. કુતિયાણામાં પણ ભારે નુકસાન, મગ છે, તરબૂચ છે, તેવા અનેક જાતના પાકો છે તે બળીને ખાખ થઈ ગયા છે.
જી આભાર જય, માહિતી આપવા બદલ.